હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે એક નવી જ મીઠાઈ બનાવવાની છે. રક્ષાબંધન આવે છે તો એના માટે એક નવી મીઠાઈ બનાવશું. તો મીઠાઈ બનાવવા માટે જોશે ઘી જોશે, અહીંયા મેં ઘીને ગરમ કરી લીધું છે, અને ખાંડ જોશે, દૂધ, ચણાનો લોટ અને ટોપરાનું છીણ, અને ગાર્નિશિંગ માટે જોશે બદામની કતરણ અને પિસ્તાની કતરણ, અને ફ્લેવર માટે એલચી જોશે. તો અહીંયા આપણે મીઠાઈમાં નથી મોહનથાળ બનાવવાનો કે નથી ટોપરા પાક બનાવવાનો, એક નવી જ મીઠાઈ બનાવવાની છે. તો આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો મીઠાઈ બનાવવા માટે અહીંયા મેં એક નોનસ્ટિક પેન લીધી છે. ચણાનો લોટ આપણે એમાં એડ કરી દઈએ. ચણાનો લોટ ચાળીને લેવાનો છે. હલકો એ શેકાવા દેવાનો છે, કલર ચેન્જ નથી થવા દેવાનો, કચાશ નીકળી જાય એટલો જ આપણે શેકાવા દેવાનો છે. તો ચણાનો લોટ અહીંયા હલકો એવો શેકાઈ ગયો છે. હવે આપણે એની અંદર ટોપરાનું છીણ ઉમેરી દેવાનું છે. 2 મિનિટ ટોપરાના છીણને પણ આપણે શેકાવા દેવાનું છે. તો ચણાનો લોટ અને ટોપરાનું છીણ છે એકદમ એવું હલકું એવું શેકાઈ ગયું છે. હવે આપણે એની અંદર ઉમેરવાનું છે ઘી. બરાબર મિક્સ કરી દઈશું. મને હજી થોડી ઘીની જરૂર પડશે એટલે થોડું ઉમેરીશ. હવે આ મિશ્રણને આપણે 5થી 7 મિનિટ જેવું ધીમા તાપે શેકાવા દેવાનું છે. તો મિશ્રણનો કલર એકદમ લાઇટ બ્રાઉન થઈ ગયો છે. મિશ્રણ છે એકદમ સરસ શેકાઈ ગયું છે ઘીમાં. હવે આપણે એની અંદર ઉમેરવાનું છે દૂધ. સતત આપણે હલાવતા રહેવાનું છે.
સાથે આપણે જરૂર મુજબ ખાંડ પણ ઉમેરી દેવાની છે. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું છે. ફ્લેવર માટે એલચી પણ ઉમેરી દઈશું. તો મિશ્રણ છે એ એકદમ સરસ પેનથી છૂટું પડી જાય છે. તો મીઠાઈ છે આપણી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. આવી રીતે આખી પ્લેટમાં સ્પ્રેડ કરી દેવાનું છે. હવે આપણે ઉપરથી બદામની કતરણ અને પિસ્તાની કતરણ ઉમેરશું. આવી રીતના વાટકાની મદદથી પ્રેસ કરશું એટલે સરસ બેસી જાય. તો માત્ર 10 જ મિનિટમાં રક્ષાબંધનની સ્પેશિયલ મીઠાઈ બનીને રેડી થઈ ગઈ છે. જો આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ મીઠાઈ કેવી લાગી.